બનાસકાંઠા જિલ્લાના ભીલડી શહેરમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ભીલડી પોલીસે કાળા કાચ અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે ખાસ ઝુંબેશ ચલાવી હતી. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીબી પટેલ અને તેમના સ્ટાફે ભીલડી શહેર, મુડેઠા નાળા, રામપુરા અને લોરવાડા જેવા મુખ્ય પોઈન્ટ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. આ ઝુંબેશ દરમિયાન પોલીસે કાળી ફિલ્મ લગાડેલી 25થી વધુ ગાડીઓ ઉપરથી બ્લેક ફિલ્મ દૂર કરાવી હતી. આ ઉપરાંત નંબર પ્લેટ વગરના પાંચ જેટલા વાહનોને પણ ડિટેન કરવામાં આવ્યા હતા. પોલીસની આ આકરા પગલાંથી નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસની આ કાર્યવાહી સરાહનીય છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે જરૂરી છે. જોકે આ સાથે એ પણ નોંધવું જરૂરી છે કે ઘણીવાર પોલીસ કર્મચારીઓ પોતે પણ ખાનગી ગાડીઓમાં કાળા કાચનો ઉપયોગ કરતા જોવા મળે છે. કાયદો સૌના માટે સમાન છે. જ્યારે પોલીસ પોતે જ કાયદાનું પાલન કરશે ત્યારે જ પ્રજા પાસે પણ તેનું પાલન કરાવવાની નૈતિક સત્તા અને વિશ્વાસ પેદા થશે. આનાથી પોલીસ પ્રત્યે લોકોનું સન્માન વધશે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે.